એ તો શું હતું કે સીડબ્લ્યુસી ની મીટિંગ જે હતી દિલ્હીમાં ત્યાં પાર્ટીએ એને એક ચૂંટણીના જે ચૂંટણીની રણનીતિ હોય એ મુજબ એની એમના નામ લખેલા હતા પણ માંગણી હીરાભાઈએ જ કરેલી હતી અને જે મોડી જાહેર થાય એનું કારણ કે એ હતું કે જે પાર્ટી છે એની રણનીતિ મુજબ જાહેર કરતી હોય છે અને જે પ્રમાણે જાહેર થયું સારું થયું છે એ બદલ હું હીરાભાઈને અભિનંદન આપું છું આપ સૌને પણ અભિનંદન આપું છું કેટલી મોટી સંખ્યામાં બાર કલાક માં રાહુલજી એ કે જો ઇન્ડિયાની સરકાર આવશે ગઠબંધન ની સરકાર આવશે તો મહિલાઓને જે ગરીબ મહિલાઓ છે વર્ષમાં એક લાખ રૂપિયો આપવામાં આવશે જે જે નોકરીઓ માટે બેઠું હોય તો મોટી સંખ્યામાં નોકરીઓ માટે લોકો આવતા હોય અને એ ડિગ્રીવાળા જે લોકો આવતા હોય ત્રીસ લાખ જેટલી વાર્ષિક જે કાર્ડ આપે છે આયુષ્યમાન અને મોટી મોટી વાતો કરે છે એ પચીસ લાખ નું કાર્ડ ઇન્ડિયા સરકાર દ્વારા આપવામાં આવશે ત્યારે બધાને ખાસ કરીને કીધું છે કે જે તમે જોતા હોય તો આપણા કાર્ય ખુબ પબ્લિક હોય છે અને સામાન્ય કરીને કોઈ પબ્લિક હોતી નથી તો આપણે કાર્ય વિનંતી છે કે આપણે આળસ ખંખરી અને જે પોતપોતાના ભૂત સાચવી લો ગામ હોય તો ગામ સાચવી લોટ હોય તો હોટ સાચવી રહ્યો જે પ્રમાણે વિધાનસભાની ચૂંટણી દરમિયાન પોતપોતાનું ભૂત સમાયું હતું એ પ્રમાણે પોતે પોતાનો બુથ સંભાળી અને આપણે 100% જીતની તરફ છે હીરાભાઈ 100% જીતવાના છે અને જે કઈ ઘણીવાર મને એક બે જગ્યાએ પણ કીધું કે આપ ધારાસભ્ય વિમલભાઈ આપની જવાબદારી રહેશે અને આપની જીમાં મેરું મારી જવાબદારી છે એટલે હું અહીં બેઠો છું જો મારી જવાબદારી મારે ન નિભાવવી હોય તો હું તો જાહેરમાં કહી દઉં કે હું નથી આવવાનો એક નક્કી પણ સાથે રહીને કોઈ પીઠ પાછળ હું વાર નથી કરતો મારા જીવનમાં કે મારા કહેવાનો મને લાગ્યું નથી રેસ તો જાહેરમાં રહી બે હાજર સત્તર થી લઈ અને બે હાજર બાવીસ સુધી આપણે કઈ વિચારવું ન હોય એવા ધારાસભ્ય ઘણી પાર્ટીઓ આપણી પાર્ટી બીજી પાર્ટી માંથી પણ હોય ગયા કે આપણે ખબર ન હોય સાંજે આપણી સાથે બેઠા હોય કોઈ પોતાની લાલચ માટે ગયા છે કોઈ પોતાના હોદ્દા માટે ગયા છે કોઈ મંત્રી બનવા માટે ગયા છે આવી લાલચો માટે ગયા છે અને સૌરાષ્ટ્રમાં આજે હું એક જ ધારાસભ્ય તરીકે બેઠો છું કારણ કે આ જ લોકો મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ ક્યારેય પણ ટુકડો નહીં થઈશ અને ટાઈમે માટે આપની સાથે રહે અને આપની સાથે રહી અને ગાંધીનગરમાં જેમ આપને કઈ કામ હોય તો ગાંધીનગર નું કામ કરી શકું એમ આપણે હીરાભાઈને સંસદ બનાવી અને દિલ્હી મોકલવાના છે કે અહીંયા આપણે કઈ પણ દરખાસ્ત દિલ્હીની હોય તો હીરાભાઈને મોકલી શકે આપણે એમ ન થાય કે દિલ્હીમાં માં આપણો કોઈ ફરક નથી હીરાભાઈ સંસદ બનીને જશે તો એ આપણું જ ઘર હશે ગાંધીનગરમાં જે તમારો ઘર છે એટલે આપણો કામ વધારે થઈ શકે કારણ કે તમે આજે જોતા હોય કે ભાજપમાં આટલા લોકો ગયા છે આજે એવી પરિસ્થિતિ હોય અમે વિધાનસભામાં બેઠા હોય વિધાનસભામાં બેઠા હોય ના પાડી દીધી હું ઉપંડક તરીકે છે એ સમયે આટલા ધારાસભ્ય જ્યારે ભાજપ માં હતા અને માધવસિંહ બાપા ની સરકાર હતી અને ત્યારે એને વિરોધ પક્ષ નો નેતા પણ આપેલો હતો અને તમામ આપેલું હતું કારણ કે એમને કીધું કે અમારે ખોટું નથી કરવું અને તમને વિરોધ પક્ષ નું નેતા તરીકે એટલે આપે છે કે તમારે જેટલી છૂટ હોય અમે ખોટું કર્યું હોય તો જાહેરાત કરો પણ આ તો આ લોકોને ખોટું જ કરવું છે એટલે અમારાથી વિરોધ પક્ષના નેતા તરીકેનું પણ પદ નથી આપવામાં આવ્યું અને ખાસ કરીને આ સરકાર આટલી ડરેલી છે કારણ કે આટલું ખોટું થઈ રહ્યું છે તમને આજે વાત કરું તો ચાલીસ વર્ષ પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બંધર ની જેટી બનેલી હતી અને બંદર ની જેટી બનેલી હતી પછી પછી એ ધારાસભ્ય જીતી ને આવ્યો પછી એ બસો ની ઉપર કરોડ બસો કરોડ ની ઉપર એ રૂપિયા મંજૂર કરાવ્યા અને આ કોંગ્રેસ ના ધારાસભ્ય આજે એ જેટી મંજૂર મેં કરાવેલી છે એ કરાવ્યા પછી આજે તમે પરિસ્થિતિ ત્યાં જો લોટ પાણી અને લાકડા એટલે ખરાબ રીતે કામ ચાલી રહ્યું છે સીઆર જેટ બિન કાયદેસર રીતે કામ ચાલી રહ્યું છે કોઈ અધિકારી ન હોય એને ફરિયાદ ન કરે પણ આજે ચૂંટણી પંચ આજે આચાર લાગી ગઈ છે છતાં પણ ના બેફામ કામ ચાલી રહ્યું છે તમે વિચાર કરો તો આપણી સામે નદીની સામે જ્યાંથી આપણે રસ્તો છે રોજ નીકળીએ છીએ ને જાય છે જાહેરમાં માં જો આવું કામ બિન કાયદેસર થતું હોય તો તમે વિચાર કરો તો બીજું કેવી રીતે કેટલું

ટ્રસ્ટી ચેરમેન છે નરેન્દ્રભાઈ છે અને અમિતભાઈ છે અને ત્યાં જયારે મત લેવા આવે ત્યારે દાદાના દર્શન કરીને હિન્દુત્વ ની વાત કરતા હોય અને ત્યાં જયારે વિધાનસભામાં મેં એમને કીધું કે તમે હિન્દુત્વ ની વાત કરતા હોય અને જ્યારે મત જોતા હોય ત્યારે અને ત્યારે ટુરિઝમ વિકસાવશું તો તમામ સમાજના લોકોને રોજગારી મળશે તો ટુરિઝમ વિકસાવવાનું ઠીક છે પણ ત્યાં બેઠા હતા નાના નાના દુકાન વાળા ધંધો કરતા હતા દુકાનો પાણી નાખી પાથરા વાળા છે એને હટાવી નાખતા ઓલો કોમ્પલેક્ષ

અને જ્યારે એ સાથે બેસી અને મેં જ્યારે મિનિસ્ટર આવેલા હતા અને સાથે તમામ પાટણના આગેવાનો અને બધાને બેસીને વાત કરી મેં કીધું બાકી શિવરાત્રીના દિવસે ઉપવાસ ઉપર બેસવાનું છે અને ત્યારે કીધું ત્યારે રાતોરાત મારી સાથે મીટિંગ કરી અમારા બધા સાથે મીટિંગ કરી અને કીધું કે ભાઈ આ છે એ અમે તમને 3 દિવસમાં આ આનો ફેસલો કરશું અને મેં કીધું કે ભાઈ આ આ જગ્યા છે તો પાટણના જે આગેવાનો છે એની સાથે બેસી અને તમે આ પ્રશ્નો સોલ્વ કરજો દસ પંદર ની પછી મને ખબર પડી કે આ તો એ લોકો ગોળ ગોળ રમાડે છે અને ત્યારે ખબર પડી કે આ લોકો છે એ જયારે મત જોતા હોય ત્યારે ધર્મના નામ ઉપર મત લે છે બાકી તો લોકોનો ઉપયોગ કરી લે છે